પોસ્ટલ મેલેટ થી મતદાન સુવિધા ઉપલબ્ધ કરાય છે ત્યારે ફેસિલિટેશન સેન્ટર વ્યવસ્થા કરવામાં આવી છે એમાં પાંચસો જેટલા સ્ટાફે મતદાન કરેલ અને હાલમાં ચાલુ છે ત્યારે હવે મામલતદાર કચેરીમાં પણ છાસઠ જેટલા કર્મચારી પોતાનું મતદાન કર્યું હતું અને હવે બસો ને જેટલા પોલીસ કર્મચારી પણ હવે મતદાન કરવા માટે શરૂઆત કરી જેવા સૌથી ગતિની બાબત વિશે વાત કરીએ તો તારીખ બે ચાર બે થી તારીખ ત્રણ ચાર બે સુધી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે અને કાંક્રીત મામલતદાર ભરતભાઈ દરજીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો જેમાં હાલમાં મોડલ સ્કૂલમાં પોલિંગ સ્ટાફની ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલી રહ્યા છે જેમાં બસો છ પોલિંગ ઓફિસર અને સાઈઠ જોનલ ઓફિસરનો સ્ટાફ દ્વારા ટ્રેનિંગ લઈ રહ્યા છે રિપોર્ટ રામજીભાઈ રાય ગુરુ ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝના કામે ચૂંટણી સાથે સંકળાયેલ તમામ સ્ટાફ જેમ કે પોલિંગ સ્ટાફ પોલીસ અન્ય સ્ટાફ એ તમામનું પણ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું થાય છે જેના માટે આપણે અહીંયા મોડલ સ્કૂલ ખાતે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું છે ગઈકાલ અને આજે બંને દિવસોએ ચૂંટણી સાથે સંકળાયેલો જે પોલિંગ સ્ટાફ છે એનું મતદાન થશે ગઈકાલે ટોટલ નવસો આસપાસ નવસો છપ્પન જેટલા લોકોએ મતદાન કર્યું છે આજે પણ ચૂંટણી સ્ટાફ છે મતદાન કરશે મોડેલ સ્કૂલ સિવાય આપણે મામલતદાર કચેરી કાંકરેજ ખાતે પણ જોનલ આસિસ્ટન્ટ જોનલ બીએલઓઝ અને અન્ય સ્ટાફ પોલીસ સ્ટાફ સહિત જે છે એમના માટે પણ ત્રણ દિવસ દરમિયાન આપણું ફેસિલિટેશન સેન્ટર કાર્યરત રહેશે અને ત્યાંથી પણ આપના તમામ ચૂંટણી સાથે સંકળાયેલ સ્ટાફ છે એ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે